નમસ્કાર મિત્રો, કેમ છો? મજામાં ને? હું છું તરુણ કુમાર અને આપનું હાર્દિક સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ Science TV Gujarati માં. દોસ્તો, આ અગાઉના વિડીયોની અંદર આપણે વાત કરી હતી ગુરુત્વાકર્ષણની. આ ઉપરાંત આપણે ગુરુત્વાકર્ષણનો સાર્વત્રિક નિયમ છે એ પણ ભણી ચૂક્યા છીએ. હેનરી કેવેન્ડિશે જે જીનું મૂલ્ય આપ્યું હતું એ પણ આપણે શોધી દીધું હતું અને પૃથ્વી અને ચંદ્ર વચ્ચે જેટલું ગુરુત્વાકર્ષણ બળ લાગે છે એ પણ આપણે ગણી ચૂક્યા હતા. હવે દોસ્તો, આજના આ વિડીયોની અંદર આપણે ફ્રી ફોલ એટલે કે મુક્ત પતનની વાત કરવાના છીએ. તો ચાલો દોસ્તો, સમયનો બગાડ કર્યા વિના શરૂ કરીએ આજનો વિડીયો. તો ચાલો દોસ્તો જોઈએ મુક્ત પતન એટલે કે ફ્રી ફોલ. હવે આ છોકરો છે, આ છોકરો હવાની અંદર દડો ઉછાળે છે, બરાબર, ઉપર નાખે છે. તમને ખ્યાલ જ છે કે પૃથ્વી છે એ દડાને પોતાની તરફ ખેંચે છે, આકર્ષિત કરે છે. એના લીધે એ જે દડો છે એ પાછો પૃથ્વી ઉપર આવી જાય છે અને એને કેચ કરી લે છે, બરાબર. હવે આની અંદર મુક્ત પતન કોને કહેવાય? તો જ્યારે વસ્તુ ઉપર સુધી જાય છે, કોઈ પણ પદાર્થ ઉપર સુધી જાય અને ત્યાંથી પછી આપણે એને કોઈ બળ ના લગાવીએ અને નીચે પડે, એને કહેવામાં આવે છે મુક્ત પતન એટલે કે ફ્રી ફોલ. અને દોસ્તો, એ કોના કારણે હશે? તો એ પૃથ્વીના ગુરુત્વાકર્ષણના કારણે હશે. જે ગ્રહ ઉપર ગુરુત્વાકર્ષણ વધારે હોય એ ગ્રહ ઉપર એ મુક્ત પતન ઝડપથી થાય છે, બરાબર. પૃથ્વી ઉપર આપણે ગુરુત્વાકર્ષણ છે એટલે અહીંયા દડો પાછો આવી જાય છે, પણ ચંદ્ર ઉપર જાઓ તમે અને દડો ઉપર નાખો તો એટલો ઝડપથી નીચે ના આવે, બરાબર. ઘણા એવા ગ્રહો હોય કે જ્યાં ગુરુત્વાકર્ષણ ઓછું હોય તો તમે દડો કે કોઈ વસ્તુ ઉપર નાખો તો ઝડપથી આવતી નથી, બરાબર. તો દોસ્તો, કોઈ વસ્તુને ઉપર તરફ ફેંકતા તે પાછી આવે છે, આને મુક્ત પતન કહેવામાં આવે છે. અને આ મુક્ત પતન કોના કારણે હશે? તો એ હશે ગુરુત્વાકર્ષણ બળના કારણે. ગુરુત્વાકર્ષણ બળ છે એ જ કોઈ વસ્તુને પૃથ્વીની બહાર જવા દેતું નથી. તમે ગમે તેટલી ઊંચી નાખો એ પાછી પૃથ્વી ઉપર આવી જશે. એનું કારણ છે ગુરુત્વાકર્ષણ બળ. જ્યારે કોઈ પદાર્થ પૃથ્વી તરફ ફક્ત ગુરુત્વાકર્ષણ બળને કારણે ગતિ કરતો હોય ત્યારે તે ઘટનાને મુક્ત પતન કહેવામાં આવે છે. આ વ્યાખ્યા તમે તૈયાર કરી શકો છો કે ભાઈ કોઈ પદાર્થ હોય, બરાબર, એ ફક્ત અને ફક્ત બીજું કોઈ એના પર બળ લાગતું નથી, ફક્ત અને ફક્ત ગુરુત્વાકર્ષણ બળ જ લાગતું હોય અને એ બળના લીધે એ પદાર્થ પૃથ્વી તરફ પડતો હોય, પાછો આવતો હોય, તો એવી જે ઘટના છે, એવી જે ગતિ છે એને મુક્ત પતન કહેવામાં આવે છે. મુક્ત પતન, મુક્ત એટલે કોઈ પદાર્થને મુક્ત કરી દીધો છે, છોડી દીધો છે, પતન એટલે પડવું, બરાબર. મુક્ત રીતે પડતો પદાર્થ, બરાબર, એના પર કયું બળ લાગે? એના ઉપર માત્ર ને માત્ર ગુરુત્વાકર્ષણ બળ લાગે છે, બરાબર. એટલે ગુરુત્વાકર્ષણ બળના કારણે કોઈ પદાર્થની ગતિ પૃથ્વી તરફ હોય, જમીન તરફ હોય, તો એવી ગતિને, એવી ઘટનાને મુક્ત પતન કહે છે. અને ગુરુત્વાકર્ષણને કારણે કોઈ વસ્તુના વેગમાં ફેરફાર થાય છે, બરાબર. એટલે આ જે વસ્તુ ઉપરથી પડતી હોય, મુક્ત પતન કરતી હોય, એનો વેગ એ પણ કોન્સ્ટન્ટ રહેતો નથી. એ ઉપરથી પડતી વખતે એના વેગમાં સતત વધારો થઈ જતો હોય છે, બરાબર? એટલે કે વેગમાં ફેરફાર થતો હોય છે. તો વેગમાં ફેરફાર થતો હોય એવી ગતિને આપણે શું કહીએ છીએ? તમને ખ્યાલ જ છે, એવી ગતિને આપણે પ્રવેગિત ગતિ કહીએ છીએ અને વેગમાં થતા ફેરફારને આપણે પ્રવેગ કહીએ છીએ. તો ગુરુત્વાકર્ષણને કારણે એ વસ્તુના વેગમાં ફેરફાર થાય છે અને એવો જે વેગનો ફેરફાર છે એને આપણે પ્રવેગ કહીએ છીએ. પણ અહીંયા ગુરુત્વાકર્ષણને કારણે એ પ્રવેગ ઉત્પન્ન થાય છે. એ ઉત્પન્ન થતા પ્રવેગને ગુરુત્વ પ્રવેગ કહે છે. પ્રવેગ જ છે આ, પણ ખાલી એનું થોડુંક નામ ચેન્જ કર્યું. કેમ? કારણ કે ગુરુત્વાકર્ષણના કારણે આ પ્રવેગ ઉત્પન્ન થતો હતો, તો આપણે એને નામ આપ્યું ગુરુત્વા ગુરુત્વ પ્રવેગ જી. સામાન્ય પ્રવેગ હોય તો આપણે એને એક્સેલરેશન એ કહીએ છીએ, પણ અહીંયા જે એ જ પ્રવેગ ઉત્પન્ન થયો છે, પણ કોના કારણે? ગુરુત્વાકર્ષણના કારણે, તો આપણે એને કહીશું ગુરુત્વ પ્રવેગ જી. ઓકે, અને એનો એસઆઈ એકમ છે, યાદ રાખજો, metre into second raise to minus two, બરાબર? અથવા એને એમ પણ લખી શકાય, મીટર પ્રતિ સેકન્ડની બે ઘાત અથવા સેકન્ડનો વર્ગ, મીટર પ્રતિ સેકન્ડ સ્ક્વેર એમ પણ લખાય, બરાબર? તમે યાદ રાખજો ગમે તે કરીને. ઓકે, તો આ મુક્ત પતન છે, આટલા એના મુદ્દા છે, તમે નોંધી લેજો આટલા મુદ્દાને, ઠીક છે, બરાબર? નહીં તો સ્ક્રીનશોટ લઈ લેજો, તમે જે કરવું એ કરી લેજો. પણ આ એકદમ શોર્ટ મુદ્દા છે, મસ્ત, જે તમને સિમ્પલ સરળતાથી યાદ રહી જાય, બરાબર? અને મેં સમજાવી દીધા છે એટલે તમને સરળતાથી યાદ રહી પણ જશે. ફરીથી એક વખત આપણે જોઈ લઈએ, મુક્ત પતન એક્ઝામમાં પૂછાય તો કેવી રીતે લખવાનું? તો આ બધા મુદ્દા છે એ યાદ રાખવા માટે છે, તમારે એને થોડાક એક્સપ્લેન કરીને લખવાના, થોડાક લાંબા કરીને લખવાના, બરાબર? તો કોઈ વસ્તુ હોય એને ફેંકીએ આપણે તો પાછી આવે છે, કોના કારણે? તો ગુરુત્વાકર્ષણ બળના કારણે. ગુરુત્વાકર્ષણ બળના કારણે કોઈ પદાર્થ પડતો હોય, મુક્ત રીતે ગતિ કરતો હોય, તેને મુક્ત પતન કહેવામાં આવે છે, બરાબર? એમાં વેગમાંનો ફેર વેગમાનમાં વેગમાં ફેરફાર થાય છે અને વેગમાં થતા ફેરફારને આપણે પ્રવેગ કહીએ છીએ. અહીંયા એને કહેવાનું ગુરુત્વ પ્રવેગ અને એનો એકમ છે મીટર પ્રતિ સેકન્ડ સ્ક્વેર. ઓકે, આટલા મુદ્દા તમે યાદ રાખજો, સિમ્પલ જ છે. ઓકે, ચલો હવે જે ગુરુત્વ પ્રવેગ જી છે એનું ફોર્મ્યુલા કે એનું સૂત્ર તારવવું હોય એવો પ્રશ્ન પૂછાઈ શકે છે, તો એ સમજી લઈએ. તો જે ગતિનો બીજો નિયમ છે, ગતિનો બીજો નિયમ આપણે આઠમા ચેપ્ટરમાં ભણ્યા હતા. ગતિના બીજા નિયમ પ્રમાણે F is equal to M A, F બરાબર એમ એ, બરાબર? એફ એટલે બળ છે, બળ એ દળ અને પ્રવેગનો ગુણાકાર છે. હવે એ જ સૂત્રની અંદર આપણે જાણીએ છીએ કે બળ એ દળ અને પ્રવેગનો ગુણાકાર છે, પણ અહીંયા આપણા અહીંયા એક્ઝામ્પલમાં આપણે કોઈ પદાર્થને ઉપર નાખીએ છીએ, એ નીચે આવે છે, એમાં જે બળ લાગે છે, બરાબર, એ ગુરુત્વાકર્ષણ બળ છે, બરાબર, બીજું કોઈ બળ નથી, એટલે એને આપણે ગુરુત્વાકર્ષણ બળ એફ કહીશું. જે પદાર્થ ઉપર નાખ્યો હોય, તમે પથ્થર નાખ્યો હોય તો પથ્થર, અથવા તો દડો નાખ્યો હોય તો દડો, એનું જે દળ છે એને આપણે એમ કહીશું, અને એ જે પ્રવેગથી નીચે આવે છે એને અહીંયા આપણે ગુરુત્વ પ્રવેગ જી કહીશું. ઓકે, તો એફ બરાબર એમ એની જગ્યાએ આપણું નવું સૂત્ર થશે એફ બરાબર એમજી. ઓકે, આપણા આ જે ગુરુત્વ પ્રવેગ છે એના આધારે એફ બરાબર એમજી થશે. ઓકે, હવે આ અગાઉના વિડીયોની અંદર આપણે ગુરુત્વાકર્ષણનો સાર્વત્રિક નિયમ ભણ્યા હતા. એનું સૂત્ર શું હતું? તો એનું સૂત્ર હતું એફ બરાબર G into M into M upon D square, બરાબર. આ કોઈ પણ બે પદાર્થો વચ્ચે લાગતું આકર્ષણ બળ છે એફ, આપણે સમજેલા છીએ. હવે આની અંદર આ એક આ સૂત્ર છે અને અત્યારે આપણે જે બીજા નિયમના આધારે સૂત્ર બનાવીએ એફ બરાબર એમજી એ છે. હવે બંનેને કમ્બાઈન કરી દઈએ તો આપણને નવું સૂત્ર શું મળશે? તો જો હવે એફ બરાબર એમજી છે ને એફ બરાબર આ છે, તો એફની જગ્યાએ આપણે લખી શકીએ એમજી. તો નવા સૂત્રની અંદર શું થશે? એમજી બરાબર G into M into M upon D square થશે. હવે આમાં તમે જોશો કે જે સ્મોલ એમ છે, જે પદાર્થ તમે નાખેલો હોય એ સ્મોલ એમ અહીંયા પણ છે અને ત્યાં પણ છે, એટલે નીકળી જશે, ઉડી જશે, બરાબર. એટલે યાદ રાખજો કે અહીંયા એમ એમ સ્મોલ એમ ઉડી જાય છે, એનો મતલબ સ્મોલ એમ અહીંયા કોનું દળ છે? કેપિટલ એમ તો પૃથ્વીનું દળ છે, બરાબર. કેપિટલ એમ પૃથ્વીનું દળ છે, સ્મોલ એમ એટલે બીજો કોઈ પદાર્થ હોય એનું દળ, બરાબર. ચંદ્ર લીધો તો ચંદ્ર, અહીંયા દડો લીધો તો દડો, બરાબર. પણ અહીંયા એમ ઉડી જાય છે, એનો મતલબ કે જે ગુરુત્વ પ્રવેગ છે, બરાબર, એ એનું મૂલ્ય જે વસ્તુ છે, જે ઓબ્જેક્ટ છે એના દળ ઉપર આધાર રાખતું નથી. એટલા માટે અહીંયા ક્યાંય એમ આવતો જ નથી, વસ્તુનું દળ આવતું નથી, બરાબર. તો અહીંયા એમ એમ ઉડી ગયું છે. તો હવે નવું સૂત્ર શું થશે? તો જી બરાબર capital G M upon D square. જો અહીંયા કોઈ જગ્યાએ સ્મોલ એમ આવે છે, પદાર્થનું દળ આવે છે? નથી આવતું, એટલે જે ગુરુત્વ પ્રવેગ જી છે એ પદાર્થના દળ ઉપર આધાર રાખતું નથી, યાદ રાખજો, બરાબર. હવે આની અંદર આપણે જાણીએ છીએ કે એમ એ પૃથ્વીનું દળ છે, ડી એ બે પદાર્થો વચ્ચેનું અંતર, બરાબર. હવે મોટાભાગે એ પદાર્થ છે એ પૃથ્વી ઉપર હોય, બરાબર, પૃથ્વીની સપાટી ઉપર હોય, બરાબર. એટલે પદાર્થ અને પૃથ્વી વચ્ચેનું અંતર આપણે ડીને કહી શકીએ, બરાબર. એટલે આમ તો જે અંતર લેવામાં આવે છે પૃથ્વીના કેન્દ્રથી લેવું પડે, બરાબર. પૃથ્વીના કેન્દ્રથી અંતર લઈએ આપણે એ પદાર્થનું તો આપણે ડી કહીએ છીએ. પણ મોટાભાગે જે પદાર્થ હોય એ પૃથ્વીની સપાટી ઉપર જ હોય, બરાબર, બહુ દૂર જવાનું નથી, બરાબર, ક્યાં જઈ જઈને ક્યાં જશે, એટલે પૃથ્વીથી આગળનું અંતર બહુ વધારે ગણવામાં આવતું નથી. એટલે આપણે ડી એમ ડીને સમજીએ પૃથ્વીની ત્રિજ્યા, પૃથ્વીના કેન્દ્રથી પૃથ્વીની સપાટીનું અંતર, બરાબર. ભલે અલગ અલગ જગ્યાએ અલગ અલગ હોય, પણ આપણે અહીંયા ડીને કાઢી દઈએ છીએ, એની જગ્યાએ આર લગાવીએ છીએ. તો નવું સૂત્ર શું થશે? તો જી બરાબર capital G into M upon R square. અહીંયા આર એ પૃથ્વીની ત્રિજ્યા છે, કારણ કે મોટા ભાગે જે પદાર્થો છે પૃથ્વીની સપાટી ઉપર જ રહેવાના છે, બરાબર. પૃથ્વીની સપાટી ઉપર થોડાક દૂર જશે તો પણ કંઈ વાંધો નથી, એમ બહુ ફરક નહીં પડે. એટલે પદાર્થ અને પૃથ્વી વચ્ચેનું અંતર આપણે આર લઈશું, ઠીક છે. હવે કેવું છે કે ચલો ભાઈ આર તો લીધું પૃથ્વીની ત્રિજ્યા, પણ પૃથ્વીની ત્રિજ્યા પણ પૃથ્વી ઉપર બધી જગ્યાએ સરખી હોતી નથી. તમે જાણો છો કે વિષુવવૃત્ત હોય પૃથ્વીની આજુબાજુનો એરિયા, બરાબર. પૃથ્વી ચપટી છે આમ તો તમને ખ્યાલ જ છે, એટલે વિષુવવૃત્ત ઉપર ત્રિજ્યા છે વધારે છે, જ્યારે ધ્રુવો ઉપર પૃથ્વી છે ઓછી છે. સમજો તમે કે આ પૃથ્વી છે, પૃથ્વી ચપટી છે, એટલે વિષુવવૃત્ત ઉપર ત્રિજ્યા વધારે થશે, પણ એનું જે ધ્રુવ છે ધ્રુવ તરફ ત્રિજ્યા ઓછી થશે, બરાબર. એના લીધે તમે જુઓ જ છો કે ગુરુત્વ પ્રવેગ એ પૃથ્વીની ત્રિજ્યા ઉપર આધારિત છે, એટલે પૃથ્વીના જુદા જુદા સ્થળે ગુરુત્વ પ્રવેગ જીનું મૂલ્ય અચળ અચળ હોઈ શકે, એટલે અલગ અલગ હોઈ શકે છે, પણ બહુ વધારે ડિફરન્સ નહીં આવે. એટલે પૃથ્વીની સપાટી ઉપર આપણે સરેરાશ જે જીનું મૂલ્ય છે એ અચળ લેવામાં આવે છે, ભલે થોડો થોડો ફરક આવે, બરાબર. આમ તો સેમ નથી હોતું બધી જગ્યાએ જે ગુરુત્વ પ્રવેગનું મૂલ્ય છે, પણ એ ત્રિજ્યા ઉપર આધાર રાખે છે. ત્રિજ્યા બધી જગ્યાએ સરખી નથી, પણ તેમ છતાં કોઈ જગ્યાએ વધારે કોઈ જગ્યાએ ઓછી ત્રિજ્યા હોય, પણ જે જીનું મૂલ્ય છે એને અચળ લેવામાં આવે છે સામાન્ય રીતે ગણતરી માટે, ગણતરીમાં સરળતા રહે એટલા માટે. ચલો, હવે ગુરુત્વ પ્રવેગ જીનું મૂલ્ય એક્ઝેક્ટ કેટલું છે એ આપણે લાવવું હોય તો એની અંદર આપણે આ કિંમતો મૂકવી પડશે. જો જી એટલે હેનરી કેવેન્ડિશે જે જીનું મૂલ્ય આપ્યું હતું એ, એમ એટલે પૃથ્વીનું દળ, આર એટલે પૃથ્વીની ત્રિજ્યા જે છે છ પોઈન્ટ ચાર ગુણ્યા દસની છ ઘાત મીટર. ઓકે, હવે આ બધી કિંમતો આ સૂત્રમાં મૂકીએ તો શું થશે? તો જીનું આપણે સૂત્રમાં કિંમત મૂકશું એટલે આ પ્રમાણનું મળશે છ પોઈન્ટ સાત ગુણ્યા દસની માઇનસ અગિયાર ઘાત ગુણ્યા છ ગુણ્યા દસની ચોવીસ ઘાત છ પોઈન્ટ ચાર ગુણ્યા દસની આટલી ઘાત. હવે આની તમારે થોડી કેલ્ક્યુલેશન કરી દેવાની. ઓકે, હવે આ કેલ્ક્યુલેશન તમને ફાવતી જશે, પણ થોડો પ્રયત્ન કરજો, બરાબર, બહુ હાર્ડ નથી, બરાબર. અને જે ઘાતો છે એ ઘાતોનું જે આપણે ભાગાકાર કરીએ, બાદબાકી કરીએ એ થોડુંક શીખી લેજો, બરાબર. નવમા ધોરણમાં આવ્યા, થોડું ટફ પડશે કદાચ થોડુંક, તો તમારા સર જોડે શીખી લેજો, નહીં તો પછી મને કહેજો કોમેન્ટમાં, તો હું એનો અલગ વિડીયો બનાવીશ. ચલો, આવી ગણતરી કેવી રીતે કરવાની? ઓકે, એનો જવાબ આવશે નવ પોઈન્ટ આઠ મીટર પ્રતિ સેકન્ડ સ્ક્વેર. તો જે જીનું મૂલ્ય છે એ નવ પોઈન્ટ આઠ મીટર પ્રતિ સેકન્ડ સ્ક્વેર મળશે. આ છે ગુરુત્વ પ્રવેગનું મૂલ્ય, બરાબર. હવે આ મૂલ્ય જે ત્રિજ્યા છે પૃથ્વીની એ થોડી થોડી બધે અલગ હોય તો થોડું થોડું બદલાતું રહે, નવ પોઈન્ટ આઠ, નવ પોઈન્ટ એક્યાસી, બ્યાસી પોઈન્ટમાં થોડો ફરક ફરક પડે, પણ એને અચળ લેવામાં આવે છે પૃથ્વી ઉપર નવ પોઈન્ટ આઠ. ઓકે, બહુ ફરક પડતો નથી એનો. ચલો, તો આના ઉપરથી આપણે શું શીખ્યા? તો ગુરુત્વ પ્રવેગ જી પદાર્થના દ્રવ્યમાન પર આધારિત નથી. કેમ? કારણ કે આ સૂત્ર છે ગુરુત્વ પ્રવેગ જીનું. તમને કોઈ જગ્યાએ પદાર્થનું દ્રવ્યમાન મળ્યું, પદાર્થનું દળ મળ્યું, એમ તો કેપિટલ એમ છે એ પૃથ્વીનું દળ છે. ઓકે, પદાર્થનું દળ કોઈ જગ્યાએ આવતું નથી, એટલે જે ગુરુત્વ પ્રવેગ જી છે એ પદાર્થના દ્રવ્યમાન ઉપર આધાર રાખતો નથી, ભલે પદાર્થ ગમે તેટલો હોય એના પર પ્રવેગ સેમ સેમ જ લાગશે નવ પોઈન્ટ આઠ. બીજું કે પદાર્થ નાનો હોય કે મોટો, હલકો હોય કે ભારે, એ બધા જ ઉપર એ જે ગુરુત્વ પ્રવેગ છે એ સમાન દરે લાગે છે, બરાબર. તો ચાલો દોસ્તો જોઈએ ગુરુત્વીય પ્રવેગની અસર હેઠળ પદાર્થોની ગતિ. ચાલો આને એક પ્રવૃત્તિ દ્વારા સમજીએ કે ગુરુત્વ પ્રવેગ જી એ પદાર્થ હલકો હોય કે ભારે કે નાનો હોય કે મોટો, પણ સમાન દરે લાગે છે એના પર ગુરુત્વ પ્રવેગ. જો મારા હાથમાં છે એક પથ્થર અને એક પીંછું, આ બંનેમાંથી કોણ પહેલું પડે છે ચાલો જોઈએ.
અરે તમે જુઓ છો કે અહીંયા તો પથ્થર પહેલાં પડી જાય છે, પીંછું ધીમે રહીને પછી પડે છે. આવું કેમ? તો અહીંયા તો વાતાવરણની અંદર હવા હોય અને પીંછું છે એને હવાનું અવરોધક બળ લાગે છે, એટલે પીંછું છે એ થોડુંક લેટ પડે છે, પથ્થર પહેલાં પડી જાય છે. ગુરુત્વ પ્રવેગ આપણે ભણ્યા એમાં તો તમે સર એમ કીધું કે પદાર્થ હલકો હોય કે ભારે હોય એના પર સરખો જ ગુરુત્વ પ્રવેગ લાગે, તો બંને પદાર્થો સાથે પડવા જોઈતા હતા ને, પણ એવું થતું નથી. કેમ? કારણ કે વાતાવરણની અંદર હવા છે, હવા છે એ પીંછાને લાગે છે એટલે પીંછું થોડી વાર પછી પડે છે. કાગળ હોય તો કાગળને પણ એવું થાય. તો આપણે એમ કરીએ, બંને કાગળ અને પથ્થરને કોઈ હવા ન હોય એવી જગ્યાએ પ્રયોગ કરીને જોઈએ. ચાલો, તો ચાલો આપણે એક લેબમાં આવી ગયા છે. આપણી લેબની અંદર એક ચેમ્બર છે, એ ચેમ્બર છે ને એની સાથે પંપ જોડેલો છે. જુઓ, એ પંપ છે એ વેક્યુમ પંપ છે, બધી હવા આની અંદરથી ખેંચી લીધું છે. ઓકે, હવે આ જે ચેમ્બર છે એ ચેમ્બરની અંદર આપણે પથ્થર અને પીંછાને એક સાથે છોડીશું. ઓકે, જો પથ્થર અને પીંછાને એક સાથે ફેંકીએ છીએ પછી શું થાય છે? ગુરુત્વ પ્રવેગના કારણે શું બંને સાથે પડે છે કે કોઈ પહેલાં પડી જાય છે? ચાલો હું બટન દબાવું છું, સ્ટાર્ટ. જોયું તમે કે જ્યારે હવા નથી ત્યારે પીંછું અને પથ્થર બંને સાથે પડે છે, બરાબર? કારણ કે આ પૃથ્વી ઉપર લેબ છે એટલે પીંછું છે એના ઉપર અને પથ્થર છે એના ઉપર સરખું ગુરુત્વાકર્ષણ લાગે છે, એટલે ગુરુત્વ પ્રવેગ સરખો લાગે છે. અને આ ચેમ્બરમાંથી તો હવા કાઢી દીધેલી છે એટલે એની અંદર અવરોધક બળ લાગતું નથી, એટલા માટે જે પીંછું છે અને પથ્થર છે બંને સાથે પડે છે. મેં તમને કહ્યું હતું ને કે પદાર્થ હલકો હોય કે ભારે, નાનો હોય કે મોટો, એના ઉપર સરખો ગુરુત્વ પ્રવેગ લાગે, તો અહીંયા બંને સાથે ગતિ કરીને નીચે આવશે. દોસ્તો, આવો પ્રયોગ સૌથી પહેલાં ગેલેલિયો ગેલેલી કરતા હતા વર્ષો પહેલાં. આપણે ગેલેલિયો ગેલેલીનાની પહેલાં મળેલા જ છીએ, તમને યાદ હોય તો, ના હોય તો એ વિડીયો જઈને જોઈ લેજો. ચેપ્ટર આઠની અંદર આપણે ગેલેલિયો ગેલેલીને મળ્યા હતા. હવે એ ગેલેલિયો ગેલેલીની વાત કરું તો એ ચડી જતા હતા ઇટાલીના પિઝા ઉપર, એટલે સોરી ઇટાલીના પિઝા નહીં, ઇટાલીમાં એક શહેર છે પિઝા, એની અંદર એક ઢળતો મિનારો આવેલો છે અને ગેલેલિયો ચડી જતા હતા એની ઉપર અને જુદી જુદી વસ્તુ ઉપરથી નાખતા હતા, નાખીને ચેક કરતા હતા કે શું બંને સાથે પડે છે કે અલગ અલગ. તો એમણે જોયું હતું, બરાબર, ઘણા બધા પ્રયોગો કર્યા હતા અને એમને પણ અહેસાસ થયો હતો કે મોટાભાગે જે બધી વસ્તુઓ છે ને એને પૃથ્વી ઉપર આવતા સરખો સમય લાગે છે, બરાબર, જો હવાનું એમને અવરોધક બળ ના લાગે તો. એટલે ઇટાલીના પિઝા શહેરની અંદર જે ઢળતો મિનારો છે એના ઉપર ગેલેલિયો ગેલેલી જઈને આ પ્રકારના બધા કરતબો કરતા હતા, બરાબર. પડી ના જતા, મિનારો થોડોક હલી ગયેલો છે.
હવે દોસ્તો, વાત કરીએ ગતિના સમીકરણોની. ગતિના સમીકરણોની આપણે ચર્ચા ચેપ્ટર આઠની અંદર કરી ચૂક્યા છીએ કે પૃથ્વીની નજીક જીનું મૂલ્ય છે એ અચળ હોવાથી નિયમિત પ્રવેગિત ગતિના સમીકરણો આ પ્રમાણે થશે. તો જો વી બરાબર you plus GT, S બરાબર U T plus one half G T square અને વી સ્ક્વેર બરાબર U square plus two G S, બરાબર. હવે ચેપ્ટર આઠની અંદર આપણે ભણ્યા હતા તો અંદર જોયું હતું કે અહીંયા જ્યાં જી લખેલો છે ત્યાં પ્રવેગ એ આવે છે, બરાબર. પણ જ્યારે કોઈ પદાર્થ પૃથ્વી પર હોય અને આપણે એ ગુરુત્વ પ્રવેગની અસર હેઠળ હોય તો એ એની જગ્યાએ એની અંદર આપણે જી લખવો પડે, એટલે નવા સૂત્ર આ પ્રમાણે થશે, બરાબર. ચેપ્ટર આઠની અંદર આ ગતિના સમીકરણો આપેલા છે, બરાબર. તો નિયમિત પ્રવેગિત ગતિના સમીકરણો આ પ્રમાણે થશે કે જેની અંદર આપણે પ્રવેગ એ નથી લેવાનો, ગુરુત્વ પ્રવેગ જી લેવાનો છે. ઓકે, તો એ ત્રણ સમીકરણ આ પ્રમાણે થશે. ચેપ્ટર આઠની અંદર આ ત્રણ ત્રણ સમીકરણો તમે તૈયાર કર્યા હશે તો બધામાંથી એ કાઢી દેજો અને જી લગાવી દેજો તો એના સમીકરણો થઈ જશે. પણ યાદ રાખજો, આ સમીકરણો કેવી ગતિના છે? નિયમિત પ્રવેગી ગતિના, પણ આની અંદર ગુરુત્વ પ્રવેગ જી સંકળાયેલો છે. ઓકે, હવે પ્રવેગ એ વેગની દિશામાં હોય તો ધન અને વિરુદ્ધ દિશામાં હોય તો ઋણ લેવામાં આવે છે, આ યાદ રાખજો. તો ગુરુત્વ પ્રવેગની બાબતમાં પણ એવું જ છે કે જો ગુરુત્વ પ્રવેગ જી છે એ વેગની દિશામાં હોય તો આપણે એને ધન લઈશું અને વેગની દિશાથી વિરુદ્ધ દિશામાં પ્રવેગ ઉત્પન્ન થતો હોય તો આપણે એને ઋણ લઈશું. ઓકે, તો દોસ્તો, કેવો લાગ્યો આ વિડીયો? ચોક્કસ તે વિડીયો તમને ગમ્યો હશે તો લાઇક કરો, શેર કરો. તમારા કોઈ પ્રશ્ન હોય તો તમે કોમેન્ટ કરો, બરાબર દોસ્તો. જો તમે અમારી ચેનલ પર નવા હોય તો બેલ આઇકનનું બટન દબાવી દો, જેથી અમારા જે લેટેસ્ટ વિડીયો બને એની અપડેટ તમને મળી રહે. તો ચાલો દોસ્તો, આ વિડીયોમાં આટલું જ. હવે મળીશું બીજા કોઈ વિડીયોમાં, ત્યાં સુધી આવજો.
अरे भाई, अब तो वीडियो को लाइक कर दे और Science TV Gujarati channel को सब्सक्राइब कर दे, नहीं तो तरुण सिर तुझे भी बंदर बना के यहाँ बिठा देंगे।